નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા PSI ડી.વી. વસાવાની સમયસૂચકતાએ મોટી દુર્ઘટના ટાળી. શનિવારે જ્યારે કોટંબી સ્ટેડિયમ ખાતે WPLની મેચ ચાલી રહી હતી, ત્યારે અચાનક પાર્કિંગ એરિયામાં ઊભેલી એક કારમાં આગ ફાટી નીકળી હતી. મેચ જોવા આવેલા હજારો દર્શકો અને પાર્કિંગમાં રહેલી સેંકડો અન્ય ગાડીઓને કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગતા જ PSI ડી.વી. વસાવાએ સેકન્ડોના વિલંબ વગર જ એક્શન લીધું હતું. આગની ચપેટમાં આવેલી કારના કાચ તોડીને જીવના જોખમે તે કારને અન્ય ગાડીઓથી દૂર ખસેડી લીધી હતી. જો તે કાર અન્ય ગાડીઓ પાસે જ સળગતી રહી હોત, તો લાઈનબદ્ધ ઊભેલી અન્ય ગાડીઓમાં પણ આગ ફેલાઈ હોત અને મોટી જાનહાનિ કે મિલકતનું નુકસાન થઈ શક્યું હોત. આ બહાદુરી બદલ BCA દ્વારા PSI વસાવાનું વિશેષ બહુમાન કરવામાં આવ્યું હતું. સ્નેહલ પરીખ (CEO, BCA) પુષ્પગુચ્છ અને કિરણ મોરે (પૂર્વ દિગ્ગજ ક્રિકેટર) સન્માનપત્ર અને Mumbai Indians (MIની જર્સી આપવામાં આવી હતી. પોલીસ જવાનની આ સતર્કતાએ સાબિત કર્યું કે વર્દીમાં સજ્જ જવાન માત્ર કાયદો વ્યવસ્થા જ નહીં, પણ નાગરિકોની સુરક્ષા માટે પણ હંમેશા તત્પર રહે છે. PSI ડી.વી. વસાવાની કામગીરીને સ્ટેડિયમમાં હાજર લોકો અને ક્રિકેટ પ્રેમીઓ ઊભા થઈને વધાવી લીધા હતા. વડોદરા પોલીસમાં ગૌરવ છે કે તેમને એક અધિકારીએ સૂચકતા મુજબ વાપરીને રમતની મજા અને મોટી દુર્ઘટનામાં બદલતા અટકાવી દીધી.
કદાચ હું સમય પર ના પહોંચ્યો તો એક લાઈનમાં કદાચ કમસે કમ 40થી 50 ગાડીઓ ઊભી છે, તો કદાચ એમાંથી ઓછામાં ઓછી 10 ગાડીઓને તો આગ લાગતી.
એના કરતા વધારે મેચ ચાલતી હતી ને અફરાતફરી થઈ જાત, કેવો માહોલ થાત, શું
જો એ ઘટનાની અફવા ફેલાઈ હોત કોઈ, તો કદાચ ગ્રાઉન્ડમાં હજારની ઉપરનું પબ્લિક હતું, તો કદાચ અફરાતફરી, દોડભાગની સમસ્યા થાત અને એમાં નાના બાળકો પણ હાજર હતા. જેથી આવી ઘટના ના બને એટલે અમે આજુબાજુના જેટલા પણ વિડીયો ઉતારતા હતા એમને વિડીયો ઉતારવાની ના પાડી હતી અને સમય સૂત્રની સાથે સિક્યુરિટી પણ હતી અને અમારા ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં જગ્યા પર પહોંચી ગયા હતા અને ફાયર બ્રિગેડની ટીમ બી આવી ગઈ, એટલે જે બી ઘટના બની એના પર તરત કંટ્રોલ મળી ગયો.
ત્યાં તમે ક્યાં?
મારી ડ્યુટી પાર્કિંગમાં જ હતી. એકચ્યુઅલી હું જમવા માટે બેઠો હતો અને એક સિક્યુરિટી ગાર્ડ આવી કીધું કે સાહેબ, થોડો પ્રોબ્લેમ જેવું લાગે છે ગાડી, ધુમાડો નીકળે છે.
લોકો
એટલે મેં એમને કીધું કે એક કામ કરો ને, ફોટો મંગાવી લો ગાડી, એટલે હું એના નંબર પરથી એમના ઓનરને કોલ કરી લઈશ, એટલે અહીં કદાચ ગાડી ઓપન કરશે તો આપણે જે ઇસ્યુ હશે એમનું રિમૂવ કરી શકીશું. પણ પછી મને મનમાં એવું થયું કે ચલો જઈને રૂબરૂ જોઈ લો ગાડી. તો હું તો ગયા તો ધુમાડો નીકળતો થયો, એટલે મને એવું લાગ્યું કે અંદરથી કદાચ ગેસ નહીં નીકળતો હોય એટલે મારી વચ્ચે પડશે. મેં પહેલાં તો ડ્રાઈવર સામે વિન્ડોનો કાચ તોડી નાખ્યો, પછી બોનેટ ઉપર નાખ્યો, પછી બોનેટની નીચે જોયું તો ઓલરેડી આગ થોડી લાગી ગઈ હતી. એટલે પછી મેં હેન્ડબ્રેક ડાઉન કરી અને ગાડીને એકવાર પાર્કિંગ લાઈનમાંથી બહાર કરી લીધી સેન્ટરમાં. અને જેવી સેન્ટરમાં લાવે એટલે થોડું સીએનજી ગાડી હતી એટલે વધારે આગ પકડી, તો તરત પછી બધાને દૂર ખસેડી દીધા અને ફાયર બ્રિગેડને ફોન કરી દીધો તમે.
અને સમય પર ફાયર બ્રિગેડ ગઈ એટલે આગ પર કંટ્રોલ મળી ગઈ અને જે મોટી ટ્રેજેડી થવા જઈ રહી હતી એમાંથી બરોડા બચી ગઈ.
અટકી. તમે
હું આમલેથા પોલીસ નર્મદા જિલ્લામાં ફરજ બજાવું છું. ત્યાંથી હું અહીંયા બંદોબસ્ત અર્થે આવ્યો છું.
શું નામ આપનું?
દિનેશ કુમાર વિઠ્ઠલભાઈ વસાવા.